Friends, welcome to Meaning in Gujarati channel. Board. Board શબ્દનો અર્થ લાકડાનું પાટિયું, પાટિયા જેવી સપાટ વસ્તુ, પુસ્તક બાંધવા માટેનું પૂંઠું, રોજનું ભોજન જમવાનું, વિશેષ કરીને ભોજનનું ટેબલ, બહુવચનમાં રંગભૂમિ કે મંચ, ઉપર પાટિયા બેસાડવા કે જડવા, વહાણ કે ગાડી પર ચઢવું, સમિતિ કે કંપનીના ડાયરેક્ટરોનું મંડળ થાય છે. Board શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The exam schedule was written on the notice board. અર્થાત પરીક્ષાનું સમયપત્રક નોટિસ બોર્ડ પર લખેલું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. She boarded a train to Mumbai. એટલે કે તે મુંબઈની ગાડીમાં બેઠી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.